હેલો દોસ્તો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો? બધા મજામાં છો? મજા મજામાં થશે બધા. રામ રામ ને સીતારામ ને જય માતાજી. અત્યારે સાંજના દસ વાગ્યા છે અને અમારા વીરપુર ગામમાં રામકથાનું આયોજન કરેલ છે અને તો અત્યારે મારી વાડીએ યુવા ટીમ શ્રી વીરપુરની યુવા ટીમ મગબાફણા લેવા આવે છે. તો અત્યારે દસ વાગવા આવ્યા છે અને અત્યારે મારે ફોન આવ્યો કે આપણે તમારી વાડીએ મગબાફણા લેવા આવી છે. તો એ મારી વાડી મગ બાફણા લેવા આવે છે અને હું અત્યારે મદદ કરાવું છું અને આપણે બને એટલી મદદ કરીશું. અને મારી વાડીમાં શેઢે મગ બાફણા પડ્યા છે તો અમે અત્યારે એને ગોતાવશું અને એના બોલેરો લઈને આવે છે યુવા ટીમ, તો અમે એને બોલેરામાં મગ બાફણા ભરી દેવું અને બને એટલી મદદ કરીશું અને સેવામાં સહભાગી બનીશું. તો ચાલો સૌ ભાઈઓ, વીરપુર ગામમાં આયોજિત શ્રી રામકથામાં સૌ ભાઈઓ આવો, આનંદ માણો અને સેવા કરો. સૌ ભાઈઓને જય સીતારામ. ભાઈ સરવૈયા શ્રી બોલેરો લઈને આવ્યા, સ્વયં સેવક સેવામાં આપેલો છે બોલેરો.
એ પટેલ આંખ કર્યો નકર હિંસડ.
સ્વયં સેવક શ્રી મુનાભાઈ અત્યારે બંતળી ભેગા કરવા આવ્યા. જુઓ, હાથમાં બંતળિયું છે. સરસ સરસ કામ છે, સેવા સારી છે. વીરપુરના સ્વયં સેવકો જુઓ અત્યારે બંતળિયા લેવા આવ્યા છે મગ બાફણા. આંધા ભાઈઓ સ્વયં સેવકો છે આંધા. આ લાલાભાઈ હાલે મૈયા કવાડે
નીકળી નહીં જાય ને, નીકળે નહીં ને.
ધીમે ધીમે મારીએ પગ.
મેં આવું શું કરી
વીરપુર ગામમાં સપ્તાહ નિમિત્તે સ્વયંસેવકો બંતળિયા ભેગા કરવા આવ્યા છે મગબાફણા. ચાર પાંચ જણા નહીં ઉપડે એ તો બાકી વધારે છે હાથ તો. હા,
અરે વાહ, ગાંધી ગેંગ.
અમારા સ્વયંસેવક કાળુભાઈ તથા વેગાભાઈ તથા બાપુ અને અમારા પરેશભાઈ એસપી.
હા, કાઢી દો. હા, ઊંચું કરીને આમે વહી જાય બધા.
રામકથા નિમિત્તે સ્વયંસેવકો મગબાફણા ભરવા આવ્યા છે.
ઓલ પર ઊંચું પડે કે ઓલ પર ઊંચું ચંદુકાઈ ઓલ પર હોય નાનું ભાઈ,
હાલો ઉપાડી લ્યો.
નાનું ભાઈ હોય
એ નીકળ જાય ટી શર્ટ ઉભા રહીને થડિયું આગળ.
કોઈ મુકતા ને હો.
હાલ રેડે તો ભાઈ બેન નીકળ જાવે. હાલો ક્યાં ભાઈ બંધ તમે?
ઊંચું કરો ને, આમ ઊંચું કરો ને તો હાલે. ઊંચું કરો ભાઈ, આમ ઊંચું કરો હેઠે. ઉપર ન હટતું ને. તમે આગળ જાઓ, બહાર નીકળી જાઓ.
ના ના નાખ દેવું પેટાઈ લે.
આને જાવ તો નકર આગળ વહી જાય.
આ અમારા સુનિલભાઈ સ્વયંસેવક, આ વેગાભાઈ સ્વયંસેવક,
એ મોટું ક્યાં છે?
લાકડું ઊંચું કરો.
હાલો ઉપાડો, હાલો
એટલે કે લઈને ક્યાં રાખશું?
હાલે એલા
અમારા રવજીભાઈ સ્વયંસેવક બંતળિયા લેવા આવ્યા છે.
રવજીભાઈ સોતાભાઈ જાંબુસા.
રવજીભાઈ ચોથાભાઈ જાંબુ છે.
આમ તો ન્યા જઈને કાઢ નાખજો. એલા નો નીકળે એલા એ આમ ઈ હાલતોય ના.
આ નીકળે છો તો ખરા તું પેલા. હાલો, ધબધબાટી ને બહાટી બોલાવી દો. બાબુભાઈ બાટલી આવી ગયા છે આપણે.
નો હલે.
એ મૈયા
હવે કેટલા છે? આ એક જ છે આવું કે
ઓલું છે ને
હા, હવે આ એક જ છે.
તો ભાઈ અહીં મીક જો ને ભાઈ ઉભા ને આ સીધું આમ ચડાઈ જેવી તો ન હાલે.
તું અહીંયા આવે દે ને. હાલે ઘડીક વચ્ચે પકડ.
પાડી દેવાનું,
હાલો હાલો.
એ લોટે ખવરાય. બીજું હોય તો હું નખવાય.
એક આ છે.
એટલે અહીં મેકી ગયો એટલે તેડવી દેવું.
હા, હાલો ઉપાડી લ્યો. હાલો.
હા, હવે આપણે આવું હતું તો બહુ વ્યવહાર
રામકથા નિમિત્તે સ્વયંસેવકો અત્યારે બંતળિયા ભેગા કરવા આવ્યા છે મગબાફણા.
ધક્કો મારો, ધક્કો.
ગેસ ની કોક ને કેબિન વાળા ધક્કો મારે હું.
વહી ગયો ઘડીક. જોજો આ
ઢાળ ચડવાનો ઢાળ છે. ડગન ડંગ જ મારે કદા.
એ કઈ કે બાબા હવે બસ.
બહાર ઘર.
હા, વ્લોગ ઉતારે છે, વ્લોગ ઉતારે.
તો હેઠા બેસી જાઓ.
ચલો દોસ્તો, ભજીયાની જમાવટ.
અમે ભજીયા લઈને આવ્યા છીએ મંદિરે.
વિનાભાઈ, બે વાગે,
કેટલા વાગે લાવ્યા?
બે વાગે.
વાહ ભાઈ વાહ.
હેઠા બેસી જાઓ તો.
ઉતારો એ, આઈન ઉતારો. બાકી જેવું બધા આઈન બધા લઈ લ્યો આમ બધાયને.
બાકી.
હા, સ્વયં સેવકો છે દોસ્તો, જોઈ શકો છો.
બધાય લઈ લ્યો.
ભજીયા મગાવ્યા સ્વયં સેવકો હાટું.
આ અમારા ગામનો ગુણિયો છે, બહુ કાટ.
તો આ દોસ્તો સ્વયં સેવકો છે. બે વાગે ભજીયા મગાવ્યો બાપુએ. જો આ બાપુ છે રામકથાના આયોજક.
એટલે તો માગજો.